નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ બ્રહ્મ સમાજ દ્વારા એકવીસો પાર્થિવ શિવલિંગના પૂજન સાથે શિવ વિવાહનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું. માંગરોળ ચોર્યાસી બ્રહ્મ સમાજ, મહિલા બ્રહ્મ સમાજ તેમજ પરશુરામ યુવક મંડળ દ્વારા મહાશિવરાત્રી પર્વની હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. બે દિવસીય આયોજનમાં સાંજી ગીત, દાંડિયા રાસ, શિવ શિવા સમર્પિત સાંસ્કૃતિક કાર્યક્રમ, એકવીસો પાર્થિવ શિવલિંગ સ્થાપના સાથે પૂજન અર્ચન તેમજ કલ્યાણેશ્વર મહાદેવ મંદિરેથી મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને યુવાનો વાજતે ગાજતે શિવજીનો ભવ્ય વરઘોડો યોજી મુરલીધરવાડી ખાતે શાસ્ત્રોક્ત વિધિવત શિવ વિવાહના ભવ્ય અને દિવ્ય આયોજન સાથે મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી.
મહાશિવરાત્રી નિમિત્તે અમે પહેલા તો પાર્થિવ શિવલિંગ, એકવીસો પાર્થિવ શિવલિંગનું પૂજન કર્યું છે અને એ આજે કર્યો છે શિવરાત્રીને. અને એની સાથે સાથે અમે શિવ વિવાહનો પ્રોગ્રામ રાખ્યો છે. એમાં સરસ મજાની નાની નાની બાળાઓને શિવ પાર્વતી બનાવી અને અમે એનો વિધિપૂર્વક વિવાહ કરે કરાવ્યા છે. એ ઉપરાંત ગઈકાલની જે વાત કરીએ તો અમે શિવજીની સાંજી રાખેલી, એમાં ખૂબ જ સરસ બધા સાંજીના ગીત, ભગવાનના ગીત ગાઈ અને સાંજી પૂર્ણ કર્યા બાદ દાંડિયા રાસનો પ્રોગ્રામ પણ અમે રાખેલો હતો. અને સાથે સાથે સ્ટેજ પ્રોગ્રામ, એમાં બધી નાની બાળાઓ છે, મોટા બહેનો બધાએ ભાગ લઈ અને શિવજીના જ ગીતો ઉપર અમે પરફોર્મન્સ આપી અને શિવજીનો ખૂબ જ સરસ રીતે અમે એની ઉજવણી કરી છે. આજે સવારથી સાડા ચાર વાગ્યાથી અમે પાર્થિવ શિવલિંગની પૂજન માટે અહીંયા મળ્યા હતા. તેમાં સરસ માટી ચાળી પવિત્ર કરી એની અંદર ગંગાજળને બધા પવિત્ર જળ પધરાવી અને સાંજે રાખી દઈએ અને સવારે સાડા ચાર વાગે ઉઠી અને લગભગ વીસેક જેટલા બ્રહ્મ સમાજના બહેનો હતા કે જે બધાના સાથ સહકારથી અમે લગભગ સાડા આઠ સુધીમાં આ કામ સરસ પૂર્ણ કર્યું હતું. એમાં દ્વાદશ જ્યોતિર્લિંગ અને લક્ષ્મી યંત્ર બનાવેલું છે. એની સાથે સાથે શિવ વિવાહનો પ્રોગ્રામ છે એ જે અત્યારે સાંજના ગૌધૂલી સમયે શિવ વિવાહનો પ્રોગ્રામ રાખેલો છે અને સરસ રીતે ધામધૂમથી કલ્યાણેશ્વર મંદિરથી શિવજીની વરયાત્રા લઈને આવ્યા અને એમાં સાથે સાથે શિવના ગણ અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ બધાને પણ બનાવી એને પણ આમંત્રણ આપ્યું અને અમે સાથે વાતે ગાતે અને હસતા હસતા બધા અહીંયા આવી અને અત્યારે શિવજીના વિવાહનું કાર્ય થઈ રહ્યું છે અને આજે અમે ખૂબ જ સરસ રીતે પ્રેમથી અને આનંદથી આ માણેલું છે.
માંગરોળ બ્રહ્મ સમાજ દ્વારા, માંગરોળ બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા અને માંગરોળ પરશુરામ યુવક મંડળ દ્વારા અને પરશુરામ યુવક મંડળ ટીમ, યુવા ટીમ દ્વારા સમસ્ત બે દિવસ માટે ગઈકાલે આ ગઈકાલે શિવજીના વિવાહ અંતર્ગત પાર્થિવ શિવલિંગનું બનાવવામાં આવેલું. ગઈકાલે બહેનો દ્વારા શિવજીની સાંજી કરવામાં આવેલી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ, શિવજીના લગતા ગીતો ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ કરેલો, સાંજે સાંજીના ગીત ગાયેલા, દાંડિયા રમેલા. આજે બીજા દિવસે વહેલી સવારે સાડા ચાર વાગ્યાથી બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા એકવીસો પાર્થિવ શિવલિંગ બનાવી અને એનું પૂજન કરવામાં આવેલું. ત્યારબાદ બપોર પછીના સમયમાં શ્રી કલ્યાણેશ્વર મંદિરેથી શિવજીનો વરઘોડો કાઢવામાં આવેલો. એમાં શિવજીના ગણો સાથે સાથે શિવજીના પિતા એટલે કે હિમાલયનું પાત્ર, દક્ષ પ્રજાપતિનું પાત્ર, બ્રહ્મા અને વિષ્ણુ પણ બનાવેલા છે. અને અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ શિવજીના વિવાહ પણ આપ લાઈવ જોઈ રહ્યા છો. આ કાર્યક્રમની અંદર સમસ્ત બ્રહ્મ સમાજનો અમને ખૂબ જ સુંદર સાથ સહકાર પ્રાપ્ત થયેલો છે. ખૂબ જ ધામધૂમપૂર્વક, ઉત્સાહથી, ઉમંગથી અને ખંતથી અને ભક્તિથી અમે આ કાર્યક્રમ આયોજન કરેલું છે.